નમસ્કાર, પરેશભાઈ પટેલ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પ્રાંત મહામંત્રી. આગામી 1 સપ્ટેમ્બરના રોજ પૂરા દેશમાં 5 લાખથી પણ વધુ શાળાઓમાં રાષ્ટ્રહિત માટે તમામ શાળાઓમાં મારી શાળા મારું સ્વાભિમાન કેવી રીતે બની શકે તેના સંકલ્પ માટેનું એક આયોજન થઈ રહ્યું છે. તમામ ગુજરાતની અંદર 500થી પણ વધુ શાળાઓમાં આ સંકલ્પ લેવામાં આવશે. આ સંકલ્પની અંદર જે તે વિસ્તારમાં પદાધિકારીશ્રી, અધિકારીશ્રીઓ, ગામના આગેવાનો, એસએમસી સભ્યશ્રીઓ તેમજ તમામ વાલીગણ અને શિક્ષકો સાથે મળીને એક સંકલ્પ લેશે કે મારી શાળા મારું તીર્થ કેવી રીતે બની શકે, મારી શાળા મારું સ્વાભિમાન કેવી રીતે બની શકે. વિશેષ કાર્ય તો આપણે સૌ સાથે મળીને કરતા જ હોઈએ છીએ ત્યારે, પણ આનાથી પણ વિશેષ મારી શાળાને આગળ લઈ જવા માટે એક રાષ્ટ્રની સંપત્તિને મારી સંપત્તિ સમજીને, મારું કાર્ય શું છે તેની ફરજ સમજીને આ એક સંકલ્પમાં સૌ જ્યારે જોડાવાના હોય ત્યારે 9 બિંદુઓ પર શાળાઓની અંદર કામ થવાનું છે. તેની અંદર બાળકોની ઉપસ્થિતિ, તેમનો અભ્યાસ, તેમની સ્વચ્છતા, સ્પર્ધા, વાલી શિક્ષક સાથેનો સંવાદ, સમાનુભાવ, સામૂહિક રજૂઆત, આ તમામ બાબતો જે છે એ 9 બિંદુઓ પર શાળાઓની અંદર કામ થવાનું છે. ત્યારે 1 સપ્ટેમ્બર પ્રાર્થના સભાની અંદર સૌ સાથે મળીને સંકલ્પ લેવાનો છે અને આ સંકલ્પ અવિરત ચાલુ રહે અને ભારત માતાને પરમ વૈભવ સુધી લઈ જવા માટે, બાળકના જીવન મૂલ્ય ઘડતર માટે આ એક સંકલ્પની યાત્રાની અંદર આવો સૌ સાથે મળીને જોડાઈએ અને ભારત માતાને પરમ વૈભવ સુધી લઈ જઈએ અને આપની શાળાને તીર્થ બનાવીએ, આપની શાળાને આપનું સ્વાભિમાન બનાવીએ તેવા સંકલ્પ સાથે સૌ સાથે 1 સપ્ટેમ્બરે પ્રાર્થના સભાની અંદર પોતાના વિસ્તારની અંદર જોડાઈએ તેવી વિનંતી સહ જય હિન્દ, જય ભારત.